ખેડૂત મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારોમાં કપાસના ભાવમાં ફટકાબાજ તેજી. આજે ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવને જોતા આપણને દેખાઈ રહ્યું છે. આજે તારીખ 30/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1559, જસદણ 1550, ધારી 1500, ધ્રોલ 1515, botad 1587, ખાંભા 1527, જેતપુર 1537, જામજોધપુર 1531, અમરેલી 1556, બગસરા 1535, ભેસાણ 1515, રાજુલા 1513, ચોટીલા 1450, ઉનાવા 1470, કાલાવડ 1541, જામનગર 1470, બાબરા 1565, વાંકાનેર 1460. વાયદા બજાર ઉપર એક નજર નાખી લઈએ. અત્યારે 5 વાગ્યે અને 6 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.14 જેટલો ઘટીને 66.35 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 70 રૂપિયા જેટલો ઘટીને 54,600 અને એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે કેવી પરિસ્થિતિ હતી તેની માહિતી પણ આપણે મેળવીએ. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2025નો વાયદો 24 રૂપિયા જેટલો ઘટીને 2906 અને જૂન 2025નો કપાસિયા ખોળનો વાયદો 23 રૂપિયા જેટલો ઘટીને 2938ની આસપાસ બંધ આવેલો છે. રાજકોટમાં ખેડૂત મિત્રો માત્ર 3500 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી.